નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, થોડા દિવસો પહેલાંની એક ઘટના છે. થરાદ પોલીસ ચોકી પાસે ચોકી ઉપર વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી કેટલાક લોકો સાથે સાથે ત્યાં પહોંચે છે. દારૂ બાબતના કોઈ મુદ્દાની રજૂઆત હતી કે દારૂના દૂષણને નાબૂદ કરવાની એક માંગ હતી. તે મામલે તેઓ લોકોના ટોળા સાથે ત્યાં જાય છે. આ સમય દરમિયાન તેઓ લોકોને સંબોધન કરે છે અને તેમના સંબોધનની અંદર તેઓ ખૂબ આક્રમક રીતે પોલીસ કર્મચારીઓને, પોલીસ અધિકારીઓને એક ચીમકી આપતા એવું જણાવે છે કે હું ધારાસભ્ય છું, મારા કોઈ પટ્ટા ઉતરવાના નથી, પરંતુ તમે જો આવા ધંધાઓને પ્રોત્સાહન આપશો, ભ્રષ્ટાચાર કરશો તો તમારા પટ્ટા ચોક્કસ ઉતરી જશે. એટલે તેમણે જાહેરમાં પોલીસને તેમના બક્કલ પટ્ટા ઉતારી દેવાની એક ચીમકી આપી. મુદ્દો દારૂનો હતો અને દારૂના મુદ્દાની ચેતવણી આપવાની પદ્ધતિ કદાચ ખોટી હતી કે આ રીતના દરેક પોલીસ કર્મીને તમે જાહેરમાં આવી ચીમકી આપી અને એક વિવાદનું વાતાવરણ સર્જ સર્જાઈ ગયું. પોલીસ તંત્રના મોટા ભાગના કર્મચારીઓ, અધિકારીઓ નારાજ થયા. પરંતુ આ વાતમાં ટ્વિસ્ટ ત્યારે આવ્યું કે આ વાતનો જવાબ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી, જેમની પાસે પોલીસ તંત્રનો હવાલો છે, ગૃહમંત્રી તેમ તેવા હર્ષ સંઘવીએ તેમણે ઇનડાયરેક્ટ રીતે નામ લીધા વગર જીગ્નેશ મેવાણી પર પ્રહારો કર્યા. તેમણે તેમની વાતને સંસ્કાર વગરની કહી અને પોલીસ તંત્રને આવી કોઈ વાતથી, આવા હલ્લાગુલ્લાથી નહીં ડરવાની સલાહ આપી. તેના કારણે એક આ વાતને વેગ મળ્યો અને ક્રિયાઓની પ્રતિક્રિયાઓ સતત ચાલુ થઈ ગઈ. ત્યારબાદ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય દ્વારા પણ આ મામલે ટીકા ટિપ્પણી કરવામાં આવી.
અને પોલીસે આવી વાતને સહન ન કરવી જોઈએ તેવી વાત તેમણે કરી. તેમણે એમ કહ્યું કે અમારી પાસે અમારી અંદર એવું મિકેનિઝમ છે કે જો કોઈ વ્યક્તિ ખોટું કરશે તો તેને અમે દંડિત કરશું, પરંતુ અમારા બકલપટ્ટા ઉતારી લેવા તે કોઈના અધિકાર ક્ષેત્રની વાત નથી. ઘણા પોલીસ અધિકારીઓએ એવી વાત કરી કે અમે અભ્યાસ કરીએ છીએ, પરીક્ષાઓ પાસ કરીએ છીએ, ત્યારે અમને આ નોકરી રૂપી બકલપટ્ટા મળ્યા છે, એટલે કોઈની એવી તાકાત નથી કે અમારા બકલપટ્ટા તેઓ ઉતારી લે. પૂર્વ પોલીસ અધિકારીઓના નિવેદન આવ્યા, વર્તમાન પોલીસ અધિકારીઓના નિવેદન આવ્યા. પછી કોંગ્રેસ પાર્ટીના નેતાઓ મેદાનમાં આવ્યા અને તેઓ જીગ્નેશ મેવાણીની સાથે જોડાયા અને તેમણે આ મામલે, ભ્રષ્ટાચાર મામલે અને પોલીસ તંત્ર સામે એક મોરચો ખોલી ખોલી દીધો. તેમણે તેઓ મજબૂતાઈથી જીગ્નેશ મેવાણીની સાથે ઊભા રહ્યા. જીગ્નેશ મેવાણી પણ વિડીયો બનાવીને પત્રકારોની સાથે વાતચીતમાં નવા નવા આક્ષેપો કરતા રહ્યા અને પોતાની વાત પર કાયમ રહ્યા. વાત વધતી ચાલી. પોલીસ પરિવારના પોલીસ કર્મચારીઓના પરિવારના લોકોએ પણ આ બાબતે વિરોધ નોંધાવ્યો. રાજકારણ સામેલ થઈ ગયું. હવે આ મામલાની અંદર આમ આદમી પાર્ટી પણ કૂદી પડી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ નિવેદન આપ્યું. અન્ય એક નેતાએ જાહેર મંચ પરથી ફરીવાર પોલીસના બક્કલપટ્ટા ઉતારી લેવાનો ટંકાર કર્યો. એટલે એક એક રીતે આપણે જોઈએ તો પોલીસના પટ્ટા ઉતારી લેવાની જાણે એવા નિવેદન આપવાની એક હોડ જામી ગઈ. દરેકના ટાર્ગેટમાં પોલીસ આવી ગઈ અને પોલીસને નો પોલીસ કર્મચારીઓને અપમાનિત થાય તેવી ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો. તો મૂળ મુદ્દો શું હતો? મૂળ મુદ્દો હતો દારૂ, જે સાચો મુદ્દો છે. ગુજરાતમાં દારૂબંધી છે છતાં દારૂ વેચાય છે. દારૂને કારણે અનેક પરિવારો બરબાદ થઈ ગયા છે, તે હકીકત છે. દારૂના દૂષણને કારણે ભ્રષ્ટાચાર ફૂલે ફાલે છે, તે પણ હકીકત છે. પરંતુ આ રાજકારણ ઘૂસતા અને બક્કલ પટ્ટાની પાછળ પડી જવાથી કે પોલીસ કર્મચારીઓના પટ્ટા ઉતારી દેવાની ચીમકીઓ આપવાને કારણે મૂળ મુદ્દાનું બાષ્પીભવન થઈ ગયું.
મૂળ મુદ્દો દારૂનો છે, નશાકારક પદાર્થોનો છે, જેના કારણે આખી એક યુવા પેઢી ખતમ થઈ રહી છે. તે વાતને સાઈડ પર ધકેલી અને પોલીસના પટ્ટા ઉતારી દેવા પર ચર્ચાનું વાતાવરણ ગરમ છે. સમગ્ર ગુજરાતમાં જોરશોરથી ટીવી મીડિયાના, સોશિયલ મીડિયાના માધ્યમો, અખબારોમાં પોલીસના પટ્ટા ઉતારી દેવાની ચર્ચા ચાલે છે. ક્યાં પોલીસ કર્મીના પટ્ટા ઉતારવાના છે તમારે? મૂળ વાત એ કરો કે જે દારૂના ધંધાને પ્રોત્સાહન આપે છે, જે ડ્રગ્સ, હેરોઇન જેવા નશાકારક પદાર્થોના વેચાણમાં સહાય કરે છે, ઇનડાયરેક્ટ એટલે કે પૈસા લઈને તેમને વેચાણ કરવાની છૂટ આપે છે, તેમના તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એક આખું વ્યાપક આંદોલન છેડાય આ નશા વિરુદ્ધનું, નહીં કે પોલીસ વિરુદ્ધનું. બકલપટ્ટા ઉતારી દેવા છે એટલે તમે દરેક જે ભાષાનો ઉપયોગ થઈ રહ્યો છે, મૂળ મુદ્દો ખોટો નથી, મુદ્દો સાચો છે. દારૂ કે અન્ય કોઈ માફિયા પ્રવૃત્તિઓ, ગુંડાગીરી, તેનો વિરોધ કરવો એ ખોટું નથી, પણ મુદ્દાને કહેવાની એક પદ્ધતિ, તમારી ભાષામાં સંયમ હોવો જોઈએ કે તમે જે વાત કરો છો તે વાતનું બાષ્પીભવન થઈ જાય છે, મૂળ મુદ્દો સાઈડમાં રહી ગયો અને તમે જે વાત કરો છો તેના કારણે એવું લાગે છે કે આખું એક ડિપાર્ટમેન્ટ ચોર છે. દરેક વ્યક્તિ ચોર ના હોય, દરેક વ્યક્તિ ભ્રષ્ટાચારી પણ ન હોય, એમ દરેક વ્યક્તિ પ્રમાણિક અને સજ્જન પણ ન હોય. એટલે જીગ્નેશ મેવાણીએ જે વાત કરી તે વાત, તે મુદ્દો સાચો છે, દારૂનો મુદ્દો સાચો છે. દારૂના દારૂને કારણે ગુજરાતમાં અનેક પરિવારો બરબાદ થઈ ગયા છે, અનેક યુવાનો નાની ઉંમરમાં મોતને ઘાટ ઉતરી ગયા છે. એટલે એ મુદ્દો ખોટો નથી, પણ પરંતુ આપણું એવું માનવું છે કે એ મુદ્દાની રજૂઆત સમયે જે રજૂઆત તેમ જે રજૂઆતની પદ્ધતિ હતી તે કદાચ ખોટી હતી અને તેના કારણે આખા મુદ્દાને ડાયવર્ટ કરી દેવામાં આવ્યો અને આ વહેતી નદીમાં હાથ ધોવા માટે અન્ય રાજકીય લોકો પણ કૂદી પડ્યા. જીગ્નેશ મેવાણીએ જે મુદ્દો ઉઠાવ્યો તેની અંદરથી બાકી બધું તારવી અને બકલપટ્ટા ઉતારવા સિવાય અને પોલીસને ચીમકી આપવા સિવાય, જોરશોરથી ભાષણો કરવા સિવાય અન્ય મુદ્દો ક્યાંય ચિત્રમાં જ નથી. લોકોને દરેકને, મીડિયા હોય, નેતાઓ હોય, દરેકને ટીઆરપીમાં રસ છે, લોકોની નજરે ચડવામાં રસ છે કે આ લોકોનો હામી છે. અને આવું એટલા માટે થઈ રહ્યું છે કે નજીકના ભવિષ્યમાં ચૂંટણી છે, દોઢ બે વર્ષની અંદર વિધાનસભાની ચૂંટણી છે, એટલે અહીંયા દરેક પોતાનો સ્કોર સેટલ કરવા માગે છે અને આ વખતે પોલીસ ડિપાર્ટમેન્ટ તેમની હડફેટે ચડી ગયું છે. પોલીસ ડિપાર્ટમેન્ટે પણ સમજવું જોઈએ કે તમને જે વાતથી દુઃખ લાગ્યું કે તમારા તમારી મહેનત, તમારા અભ્યાસને કારણે જે વર્દી તમને મળી છે, જે બેલ્ટ તમને પહેરવા મળ્યો છે, જે વર્દીનો તમને રૂઆબ છે, તાકાત છે, તેમાં આ ભ્રષ્ટ લોકો દાગ લગાવી રહ્યા છે, ત્યારે જ આ બધું બોલવાનો મોકો મળે છે. જો દારૂ ના મળતો હોય, જો કોઈ નિર્દોષને રંજાડવામાં ન આવતા હોય, તો કોઈની તાકાત નથી કે પોલીસને કંઈ કહી શકે. પરંતુ આવું બધું થઈ રહ્યું છે. ગુજરાતનું કોઈ એવું સ્થળ નહીં હોય જ્યાં દારૂ ન મળતો હોય. તો દારૂ આવે છે તો એનો મતલબ છીંડા છે, અને છીંડા પોલીસ તંત્રની અંદર જ છે. એ ભ્રષ્ટ લોકો પૈસા ખાઈને આ દારૂને અહીંયા આવવા દે છે. એટલે મૂળ મુદ્દો દારૂનો છે, અને જે લોકો આમાં પ્રોત્સાહન આપે છે તેમને ઘર ભેગા કરવા જ જોઈએ. એટલે તેમાં કાંઈ કોઈએ દુઃખી થવાની જરૂર નથી, તેમાં આત્મસન્માનને ઠેસ પહોંચાડવાની જરૂર નથી. અને કદાચ પોલીસ તંત્ર, ડીજીપી વિકાસ સહાયે ભલે કહ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા લોકો પર કામ કાર્યવાહી કરવામાં ઊણું ઉતરે છે. એના બદલે ક્યાંક ક્યાંક તો એવું લાગે છે કે તેમને છાવરે છે કે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરતો પોલીસ અધિકારી હોય તો તેમની બદલી કરીને સંતોષ માની લેવામાં આવે છે, તેમને કોઈ દાખલારૂપ સજા થતી નથી. એટલે જ કદાચ લોકો હવે આ જીગ્નેશ મેવાણીએ જે ભાષાનો પ્રયોગ કર્યો તો પોલીસ તંત્ર તરફ સિમ્પથી રાખવાને બદલે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં પણ જીગ્નેશ મેવાણીના વાતને સમર્થન આપતા જોવા મળે છે. એટલે આપણું કહેવાનું તાત્પર્ય એ છે કે જે વાત કરી બકલ પટ્ટા ઉતારી લેવાની, એ કોઈ સામાન્ય માણસનો અધિકાર નથી. પરંતુ જો કોઈ ખોટું કરતું હોય, ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર કરતું હોય તો તેમના માટે ચોક્કસ સજા હોવી જ જોઈએ. તેમને નોકરી પર રહેવાનો કોઈ અધિકાર નથી. અને દારૂના દૂષણ, મૂળ મુદ્દો દારૂ અને નશાના મુદ્દાને સાઇડલાઇન કરી તેમને અલગ તારવી તેને ડાયવર્ટ કરી દેવાને બદલે તેના પર દરેક લોકોએ, રાજકીય પક્ષોએ, પોલીસે, સામાજિક કાર્યકર્તાઓએ, દરેકે આ મુદ્દા પર કામ કરવાની જરૂર છે કે નહીં કે સામસામો વિવાદ કરી અને એક મહત્વના મુદ્દાને પૂર્ણ કરી દેવા. જય હિન્દ, જય ભારત.